Shri Somnath Mahadev કી જય. નમઃ પાર્વતી પતિ.
અને આ વિડીયો મેં ખાસ એ માટે બનાવ્યો છે, નાના એવા YouTubebar એવા રાજુભાઈ જે khodvadri ગામના વતની, તેમને મોટું કામ કરી બતાવ્યું.
મસાણી ગ્રુપના પ્રમુખ છે. રાતે 2 કલાકમાં બાપુ આ બાપુ પાયા ખોદી નાખ્યા હતો.
હા હા જે આપ જોઈ રહ્યા છો તે જે રાજુભાઈનું જે મકાન છે તે હું તમને બતાવી રહ્યો છે કે આ ટાઈપનું તેમનું મકાન છે.
મસાણી ગ્રુપ.
હાલમાં ભાઈ સેન્ટિંગ વાળા તે ગારિયાધાર હાલ રહે છે અને તેમને પણ અત્યારે ગામની અંદર 100 રૂપિયા ભાવ ચાલે છે.
એમાં આપણે તો કોઈ સેવાનું કાર્ય હોય તો આપણે 5, 20, 25 રૂપિયા ઓછા લઈ લઈને કામ કરી દઈએ છીએ. હાલો.
તમે જોઈ રહ્યા છો તે khodvadri ગામના છે, જાનીભાઈ કડિયા છે.
બાપુ હતા એટલે ઓછા પૈસા કામ કરી દીધું, કામ સારું થઈ ગયું રેડી.
અને તમે આ બધા યુટ્યુબરોને શું કહેશો?
યુટ્યુબરોને તો ભાઈ જો કે ભાઈ ગામમાં કે જો આવા કોઈક ગરીબ લોકો હોય એની મદદ કરો તો બહુ સારી વાત કહેવાય.
વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે જોશું ગારિયાધાર તાલુકાના પંખીના માળા જેવું khodvadri ગામ. આપણે એક કહેવત છે કે માણસ ધારે તો શું ના કરી શકે, તો આવી જ એક કહેવત સાચી પાડનાર નાના એવા YouTubebar છે r.v_digital_13 Rajubhai, કે જેવો આવો ખૂબ સરસ આવો જે કાર્ય કરી બતાવ્યું કે મોટા મોટા યુટ્યુબરો પણ આવું નથી કરી શકતા, તો આવા નાના એવા યુટ્યુબરે આવું સરસ મજાનું આજે કાર્ય કરી બતાવ્યું. આજે આપણે તે સંપૂર્ણપણે નિહાળશું. મિત્રો, khodvadri ગામના રહેતા આપણા જે નાના એવા YouTubebar છે તેમને એવું સૂઝ્યું કે આપણે રાજુ બાપુને કાંઈક મદદ કરીએ અને તેમનું મકાન બને એવું વિચાર્યું. અને અત્યારે આપણી સામે જ તમે જોઈ રહ્યા છો કે મકાનનું કામ શરૂ થઈ ગયું છે અને મકાનનું આજે સ્લેબનું કામ પણ પૂર્ણ થઈ જશે. જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરો જોજો મિત્રો, અને વિડીયોને શેર પણ કરજો, જેથી આની અંદર આપણે શીખવા જેવું છે કે ગામની અંદર 2-5 વ્યક્તિ જાગૃત હોય તો આવા નાના માણસોનું કામ થઈ શકે છે.
મિત્રો, હાલ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે જેમણે ખૂબ જ સુંદર કામ કરી બતાવ્યું એવા નાના એવા YouTubebar રાજુભાઈ, કે જેઓ ગારિયાધાર તાલુકાના પંખીના માળા જેવું khodvadri ગામે રહે છે. તમને આ પ્રેરણા ક્યાંથી મળી આવી?
પેલા તો બધાને હર હર મહાદેવ. મારું નામ છે રાજુભાઈ, મારી ચેનલ છે r.v_digital_13. હું રહું છું ગામ khodvadri મારું. તો ભાઈ પહેલા તો પ્રેરણા તો મને મળી કે અહીંથી જે આપણે જે મધુદાદા ટીબડિયા છે એમની દીકરી અમદાવાદ રહે છે, એ બેને મને ફોન આવ્યો કે તું રાજુ બાપુનો વિડીયો બનાવી દે અને જેથી કરીને khajurbhai પાસે પોગે આ વિડીયો તો બાપુને આશરો થઈ જાય. તો પછી હવે મેં મારે ફેસબુકમાંથી મેં વિડીયો બનાવ્યો, એટલે ફેસબુકમાંથી વિડીયો વાયરલ થયો, એટલે સમાજમાંથી વિડીયો જોયો લાઠીથી ભરત બાપુ કરીને નામ છે, એ લોકો બધા અહીંયા આવ્યા એના સમાજવાળા બધા, અને એ લોકો આવીને પછી થોડીક 3-4 મહિનાની એને કીટ નાખી દીધી અને પછી એ લોકો કહીને ગયા કે અમે થોડુંક એમાંથી મદદ થાય એટલું અમે બાપુનો આશરો કરી દઈએ.
કરીશું, બરાબર બરાબર.
તો ત્યારબાદ પછી એ લોકો બધા આવ્યા એના સમાજમાંથી, એ લોકોએ ફાળો કર્યો. ત્યારબાદ પછી એ લોકો બધા અહીંયા આવીને મારું સન્માન કર્યું એ લોકોએ, અને પાયામાંથી આપણે કામ પડ્યું એવા અમારા મસાણી ગ્રુપ બહુ સેવા સારી આપી છે. અમારા ગામ khodvadri ગામમાં મસાણી ગ્રુપ છે, એણે બહુ સેવા સારી આપી છે કે પાયા ખોદી દીધા. ત્યારબાદ અહીંયા જે આપણે સ્લેબનું કામ થઈ ગયું ત્યાં લગી હાજર હારો ના રહ્યા છે. ત્યારબાદ પછી બાપુની લોકોએ મકાનનું કામ આદર્યું, પછી આપણે ઇન્ટરમાળિયા લગી એ લોકોએ પોગાડ્યું લાઠીવાળાએ. પછી અમને ગામવાળાનો એવો મને બહુ ખૂબ એવો સારો એવો સપોર્ટ મળ્યો મને ગામવાળાનો. એ ગામના સપોર્ટથી આપણે અત્યારે સ્લેબ હોતે ભરાઈ ગયું છે. તો આપણે ગામવાળાનો પહેલા તો હું ખૂબ ખૂબ આભાર માનું છું, મને સારો એવો સહકાર મળ્યો ગામનો. અને ત્યારબાદ હવે આપણે જે એક 20,000 રૂપિયા રામ ભરોસે આપણે આવ્યા છે, એને નામ દેવાની મને ના પાડી છે, એટલે આપણે એનો હું દિલથી એનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ પછી આપણે એક 20 થેલી આપણે સિમેન્ટ ગારિયાધારથી આવી છે એવા ગોવિંદભાઈ કાતરોડિયા, તો એનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ગામવાળાનો સારો એવો મને સહકાર મળ્યો છે કે 70,000 થી 75,000 રૂપિયા આપણને સહકાર મળ્યો છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયો વધુ વધુ શેર કરજો, અને જેથી કરી નાના માણસ હોય એને આવું કામ થાય.
જેથી કામ.
અને આપણે મુકેશ બાપુ YouTubebar ગારિયાધારથી LOHNG TRAVEL પધાર્યા છે, તો એનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો પડે. અને ભાઈની ચેનલ છે LOHNG TRAVEL, તો ભાઈની ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો, અને ખાસ આ વિડીયો વધુ વધુ એક શેર કરજો, એ મારી નમ્ર વિનંતી છે. હર હર મહાદેવ.
અને મિત્રો, આ રાજુભાઈની ચેનલ છે r.v_digital_13, તો તેમને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તેમની ચેનલમાં પણ કરી દેજો, કે જેવો આવો ખૂબ સરસ આવો જે કાર્ય કરી બતાવ્યું કે મોટા મોટા યુટ્યુબરો પણ આવું નથી કરી શકતા, તો આવા નાના ભાઈ યુટ્યુબરે આવું સરસ મજાનું આજે કાર્ય કરી બતાવ્યું.
ત્યારબાદ હજી મિત્રો હવે આપણે હજી થોડુંક કામ બાકી રહી ગયું છે, હજી લાદી પ્લાસ્ટર તેમજ અહીં એક વંડી એક નાની કરવાની છે. તો હવે આગળ જોઈએ છીએ, હવે કોકનો સારો સપોર્ટ મળે તો બાપુને. હવે આપણે જે રાજુ બાપુનો આજે સ્લેબ કમ્પ્લીટ થઈ ગયો છે, તો બાપુને એક આ નાની દીકરી, આનાથી બે મોટી દીકરીઓ છે. તો રાજુ બાપુ, તમને કેવું લાગ્યું આજ સ્લેબ બધું ભરાઈ ગયું?
ને અત્યારે સ્લેબ ભરાઈને બધા હેઠા ઉતરી ગયા ને અડધા સમાજમાં છે લાઠી ગામના ને એને અહીંયા આવ્યા, પછી આ બધું આયોજન કર્યું, પાયા ખોદાવ્યા, પછી કામ કરાવ્યું છે, માળિયા સુધી એને કરી દીધું, પછી આ ગામ પાસે બધું ગામે કરી દીધું.
તો એને શું કહો છો તમે?
લાઠીવાળાનો ખૂબ ખૂબ આભાર, અમારા ગામનો ખૂબ ખૂબ આભાર. મકાન બનાવી ગયું એમ.
અને રાજુ બાપુ અત્યારે મજૂરી કરે છે અને એમના ત્રણ દીકરી છે અને એના ઘરના એક્સ્ટ્રા થઈ ગયા છે. અને ત્યારબાદ હવે મધુ દાદાની દીકરી છે તલુબેન છે. તલુબેને મને વાત કરી એટલે મેં ફેસબુકમાં જે કુળદેવી કૃપા છે મારી ચેનલ છે ફેસબુક, એમાં મેં વિડીયો બાપુનો વાયરલ કર્યો અને વિડીયો જોતા એ લોકો આના સમાજમાંથી જે લાઠીવાળા છે ભરત બાપુની, એણે વિડીયો જોયો અને ત્યારબાદ પછી એ લોકો અહીંયા આવ્યા આટો મારવા. પછી એ લોકો 3-4 મહિનાનું બાપુ કરિયાણું નાખી દીધું ને, 3-4 મહિનાનું એને કરિયાણું નાખી દીધું.
હા હા,
ત્યારબાદ એ લોકોએ પછી કીધું કે ભાઈ હવે અમે બાપુને થોડોક આશરો કરી દઈએ અમે. પછી એને એના સમાજમાંથી એ લોકોએ ફાળો કર્યો અને ફાળો કર્યા બાદ એને ઇન્ટર માળિયા લગી કામ પોગાડ્યું. ત્યારબાદ હવે પછી ઇન્ટર માળિયા પછીનું જે અમારા ગામવાળાનો સારો મને સપોર્ટ મળ્યો. ત્યારબાદ પછી હવે ઇન્ટર માળિયા ભર્યા અને ત્યારબાદ હવે આજે સ્લેબ ભરાઈ ગયું છે. તો લાઠીવાળા બાપુ છે એનો ભાઈ આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ દિલથી. અને જે અમારે જે આપણે વાત નાખી એવા તલુબેનનો ખૂબ ખૂબ આભાર. અને બાપુ તમે શું કહેશો?
ગામનો ને એનો ખૂબ ખૂબ આભાર એમ.
કામ ચાલુ કર્યું ત્યારથી દાદા મારી હારો નારે છે. તો દાદા તમે શું કહેશો?
એનો ખૂબ આભાર અને આપણે સેવા કરી એની.
હા, એ તો આપણી ફરજમાં આવતી હતી એટલે આપણે.
અને રાતના કે રાતે જતા ભરતભાઈનો ખૂબ આભાર, આપણે માની
હા,
એટલે રાજુ બાપુનું મકાન તૈયાર.
મકાન થઈ ગયું.
ત્યારબાદ હવે આપણે જોઈએ છે સ્લેબ તો ભરાઈ ગયો છે. ત્યારબાદ હવે કોઈક દાતા એવા મળી જાય તો આપણે લાદી પ્લાસ્ટર બાપુનું થઈ જાય એવી આપણે જોઈએ. આપણે ગામનો તો એવો સારો એવો સપોર્ટ મળ્યો, પણ જે ગારિયાધારના વતની એવા ગોવિંદભાઈ કાતોડિયાનો એનો સારો એવો સપોર્ટ મળ્યો કે આપણને 20 ઠેલી બાપુના મકાન બનાવતી વખતે 20 ઠેલી આપણને સિમેન્ટ આપી, તો એનો દિલથી આપણે ખૂબ ખૂબ આભાર માનવો.
મિત્રો, આજે આપણે જોયું એક નાના એવા YouTubebar એવા રાજુભાઈ, જે khodvadri ગામના વતની, તેમને મોટું કામ કરી બતાવ્યું. અને આ વિડીયો મેં ખાસ એ માટે બનાવ્યો છે કે આપણને પણ પ્રેરણા મળે કે આપણા ગામની અંદર કોઈ આવો ગરીબ માણસ હોય, આપણે બની શકે તેટલી મદદ કરી શકીએ. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે ખરેખર ગામની અંદર કોઈ આવો ગરીબ માણસ હોય તો આપણે બની શકે તેટલી મદદ કરી શકીએ.